આજે એક આરિયા જાપણ ગાય આવી છે. બધી ગાય આજે 8 ગાયો હું આ વિડીયાની અંદર તમને બતાવવાનો છું. આઠે આઠ ગાય તમે જોજો. પહેલાં હું જાપણ બતાવી દઉં, પછી વિયાયેલી બતાવી દઉં અને કેટલું દૂધ હાજરમાં છે અને કયા કયા વેતરની ગાય છે એ બધી માહિતી તમને આ વિડીયાની અંદર હું આપી દઉં છું. આ ગાય જાપણમાં છે. આ ગાય આજે જ લાવી છે, તમે જોઈ શકો છો. અને મોઢું પણ જુઓ, ગાય એકદમ સારી છે. અને બીજી આ ગાય છે, આ ગાય જાભણમાં છે, આ પણ તમે જોઈ શકો છો. આ ત્રીજો વેતર વિયા છે અને આ પણ ત્રીજું વેતર વિયા છે. બધી ગાયો એકદમ સારી છે. અને જાભણમાં એક ખાસ ધ્યાન રાખજો કે જાભણમાં અમારી બધી જવાબદારી રહેશે દૂધ સેવાની. દૂધ કેટલું કરશે એ મને અનુભવ નથી. ગરધણીનું કેવું છે દૂધ કે 10 લીટર 12 લીટર કરશે, પણ દૂધ કેટલું કરશે એની કોઈ જવાબદારી અમારી રહેશે નહીં. પણ બીજી બધી 100થી 100 ગેરંટી અમારી રહેશે. આરી આ જાભણમાં છે. આ લેસેરા 7થી 8 દિવસ જેટલી અને આ ગાય પણ લેસેરા 5-6 દિવસ જેટલા. અને હવે તમને વિયાયેલી ગાય બતાવી દઉં. એક આરી આ ગાય છે. આ ગાય તમે જોઈ શકો, આ રહી હાલમાં 7થી 8 લીટર દૂધ હાજરમાં છે. વિયાણાને 10 દિવસ થઈ ગયા છે. આ ગાય છે 3 નંબરની. ગાય ખૂબ જ સારી છે, દોવામાં એકદમ ઠંડી છે. અને બીજી પણ એક આ છે, 8થી 9 લીટર દૂધ હાજરમાં છે. ગાય ખૂબ જ સારી છે. ગાયો આપણી પાસે આજે 8 ગાયો હાજરમાં છે અને ભેંસ પણ એક હાજરમાં છે. અને બધી ગાયો ઓલરેડી ગરમી લગાડી ન શકે એવી ગાયો છે. ગરમીની તડકી બિલકુલ લગાડશે નહીં એવી ગાયો છે. અને એક ગાય આરિયા છે કાબરી, એ પણ હું તમને બતાવી દઉં. આ ગાય તમે જોઈ શકો છો, આને દૂધ પણ 5થી 6 લીટર જેટલું હાજરમાં છે. ગાય ખૂબ જ સારી છે અને એનું 6 લીટર જેટલું દૂધ હાજરમાં છે. તમામ ગાયો આજે આપણી પાસે હાજરમાં છે. બીજી પણ હું તમને બે ગાયો બતાવી દઉં છું. ઓલી લાસ્ટ પહેલા નંબરની જાભણ, બીજા નંબરની જાભણ અને ત્રીજા નંબરની વિયાયેલી છે, એનું 7થી 8 લીટર દૂધ હાજરમાં છે. એના પછી ચોથા નંબરની છે, એનું 9 લીટર દૂધ હાજરમાં છે. એ ત્રીજુંથી ચોથું વેતર હશે. અને આ છે પાંચમા નંબરની ગાય. 1, 2, 3, 4 અને 5. આ છે પાંચમા નંબરની ગાય. આ પાંચમા નંબરને 7થી 8 દિવસ થઈ ગયા છે વિયાણાને અને 6 લીટર જેટલું દૂધ હાજરમાં છે. અને એક પણ આજે આ ભેંસ આવી છે. આ ભેંસ પણ વેચવાની છે. તમે જોઈ શકો છો, ભેંસ એકદમ ખૂબ જ સારી છે. બીજી પણ હું તમને બે બતાવી દઉં છું. એક ભેંસ બતાવી દઉં છું ને એક બે ગાયો બતાવી દઉં છું. તમે જોઈ શકો છો, આરિયા ભેંસ બહુ કન્ડિશનમાં સારી છે અને ઓરિજિનલ બીજું વેતર છે. આરિયા ભેંસ એકદમ કન્ડિશનમાં ખૂબ જ સારી છે. તમે જોઈ શકો છો, તમામ ગાયો ભેંસો આપણી પાસે આજે હાજરમાં છે. એક આરિયા ગાય છે, એ પણ તમે જોઈ શકો છો. હે, આનો હાલમાં 11 લીટર દૂધ હાજરમાં છે આ ગાયનું. ગાય કન્ડિશનમાં બહુ સારી છે. ત્રીજા વેતરમાં વિયાણી છે આરિયા ગાય અને નીચે વાછરી છે. તમામ ગાયો આપણી પાસે આજે લોકલ ગાય હાજરમાં છે અને બે ટાઈમ દોવાની જવાબદારી તમારી રહેશે. તમે જોઈ શકો છો, એક આરિયા બેઠી છે, એ ગાય જાભણમાં છે પણ વેચાઈ ગઈ છે. તમામ ગાયો આપણી પાસે આજે હાજરમાં છે. ભેંસનું હાલમાં 5 લીટર દૂધ હાજરમાં છે અને નીચે પાડી છે. અને પરફેક્ટ રીતે હું તમને એડ્રેસ આપી દઉં છું કે રા ગામ, થરાદ તાલુકો અને બનાસકાંઠા. રા ગામમાં આવો તો રા ચોકડીથી નજીકમાં જ આપણે કોઈ પણને તમે પૂછશો કે ભાઈ પૂંજાભાઈને વાડે જવું છે તો તમને કોઈ પણ બતાવી દેશે. પૂંજાભાઈનું નામ કહેશો એટલે જેતડા રોડ ઉપર આપણી ચોકડીથી નજીકમાં જ, રા ચોકડીથી નજીકમાં જ આપણો વાડો આવેલો છે. ચલો, જય માતાજી. આપણી પાસે તમામ ગાયો ભેંસો હાજરમાં છે, પણ સપ્તાહ લોકલ બનાસકાંઠાની ગરમી વેઠી શકે તેવી ગાયો. ચલો, જય માતાજી.